મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા 2 મહિનામાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 6,72,821ની કિંમતના 33 મોબાઈલ ફોન ગુમ થયા હતા. મહેસાણા તાલુકા પોલીસ કર્મીઓ દ્વારા ઉપરોક્ત ફોન બાબતે સઘન તપાસ કરીને મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા હતા, જે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી ગુમ થયેલ મોબાઈલ ધારકોને બોલાવીને આપવામાં આવ્યા હતા.
મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં છેલ્લા થોડા સમયથી જે મોબાઈલ ફોનની ફરિયાદ આવેલી હોય કે કોઈ રજૂઆતો આવેલી છે, તો આ બાબતે ધ્યાને લઈ અને પીઆઈ શ્રી બડવા અને તેમની ટીમ, સ્ટાફ અને બીજી જે એમની ટીમ છે તેમના દ્વારા કુલ 33 જેટલા મોબાઈલ ફોન રિકવર કરવામાં આવેલા છે અને તે પૈકીના ઘણા બધા જે રૂબરૂ આજે આવેલા છે એ લાભાર્થીઓને તેમના પોતાના ફોન પરત આજે આપવામાં આવેલા છે. અને ખાસ કરી અને જે કેન્દ્ર સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, જેની અંદર આપણે જ્યારે બી ફોન ખોવાય છે ત્યારે એમાં જે ઇન્ફોર્મેશન ફિલઅપ કરી અને એને ટ્રેક કરવા માટેની જે પદ્ધતિ છે તે બાબતે આજે જે આ લોકો આવેલા છે તેમને આપણે ખાસ તો સમજ આપેલી છે અને કેવી રીતે એનો ઉપયોગ છે, એનાથી કેવી રીતે ફોન પરત મેળવાય છે તે બાબતની વિગતો આપેલી છે.